કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે રાજ્યસભામાં ખૂબ જ અપમાનજનક ટિપ્પણી કરી હતી, જે કરોડો ભારતીયોનું અપમાન છે. તો એના વિરોધમાં અમિત શાહ અપમાનજનક ટિપ્પણી માટે માફી માંગે અને રાજીનામાની માંગણી સાથે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા હિંમતનગર ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને ફુલહાર કરી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા. જેમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી રામભાઈ સોલંકી, રાજેન્દ્રસિંહ કુંભાવત અને એસીએલના પ્રમુખ હર્ષદભાઈ મકવાણા, બેચરસિંહ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રતનબેન સુતરિયા, જિલ્લા મહામંત્રી પ્રિયવદન પટેલ, વિપક્ષ નેતા પ્રભાતસિંહ, તાલુકા પ્રમુખો અજમેલસિહ, એસ.કે ઝાલા, રામસિંહ, દિનેશભાઈ, રાજેન્દ્ર ડોણ, ગુલાબભાઈ ગમાર, બાબુભાઈ પટેલ, ભરતસિંહ, કમળાબેન, લીલાભાઈ, અરુણાબેન, રેખાબેન, જ્યોતિબેન, ટીવી પટેલ, વિમલસિંહ, રાકેશભાઈ, નીરુબેન, અનિલ પંડ્યા, શૈલેષ પંડ્યા, મુકેશભાઈ, ગોપાલસિંહ, ઈસાકભાઈ, રણછોડ પરમાર, કુમાર ભાટ સમેત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Bureau report, AB news Gujarati, Ramesh સત્યની સાથે.
ભારત સરકારના ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ દ્વારા રાજ્યસભાની અંદર જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સંવિધાન નિર્માતા, ભારત રત્ન અને અમારા મસીહા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરી અને એમને એવું કીધું કે આંબેડકર, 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 આંબેડકર બોલના આજ ફેશન હો ગઈ હે. આટલું નામ તો તમે એમ કે ભગવાનનું લો તો તમને સ્વર્ગ મળી જાય. આ આવી ટિપ્પણી કરી અને એમને જે પોતાના બોડી લેંગ્વેજની અંદર જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રત્યેની જે ઘૃણા વ્યક્ત કરી અને સમગ્ર દેશે જોયું, ત્યારે ચોક્કસપણે અમારા આદરણીય નેતા રાહુલ ગાંધીજી જ્યારે સંવિધાન બચાવવા માટે નીકળ્યા હોય અને એ કહેવાય કે ભાઈ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની જે મહેલી મુરાદ છે, આવનારા દિવસોમાં સંવિધાન બદલી અને આ દેશને ફરીથી ગુલામી તરફ ધકેલવાનું જે કામ કરવાનું આ લોકો ષડયંત્ર કરી રહ્યા છે, એ ષડયંત્રના ભાગરૂપે આ તો એમના પોતાના અંદર જે હતું એ હૈયે હતું એ હોઠે આવી ગયું અને પોતે બોલી ગયા. એટલે એમનો જે એજન્ડા છે એ છુપો એજન્ડા બહાર પડી ગયો. એટલે ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી માનનીય અમિત શાહ માફી માંગે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમારી વિનંતી છે, સમગ્ર ગુજરાતના દલિત સમાજ, આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજ તથા તમામ સમાજના લોકો અને કોંગ્રેસ પક્ષ વતીથી અમારી માગણી છે કે એમનું રાજીનામું માગી લેવામાં આવે અને પોતે માફી માંગે. એના સંદર્ભમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા આજે આ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એમનું રાજીનામું માગવા માટે ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. રામભાઈ સોલંકી, ઈડર.
અમિત શાહ.